નમસ્કાર દર્શક મિત્રો, The Loksatta શોમાં આપનું સ્વાગત છે. પીએમ મોદીના હસ્તે રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા બાદ હવે થવા જઈ રહ્યો છે કલ્કી મંદિરનો શિલાન્યાસ. જી હા, ઉત્તર પ્રદેશના સંભલ જિલ્લામાં શ્રી કલ્કી ધામ મંદિરનું નિર્માણ શ્રી કલ્કી ધામ નિર્માણ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવી રહ્યું છે, જેના પ્રમુખ આચાર્ય પ્રમોદ કૃષ્ણમ છે. અને આ શ્રી કલ્કી ધામને વિશ્વનું સૌથી અનોખું મંદિર કહેવામાં આવી રહ્યું છે, કારણ કે આ કલ્કી ધામ એ વિશ્વનું પ્રથમ એવું ધાર્મિક સ્થળ હશે કે જ્યાં ભગવાનની મૂર્તિ તેમના જન્મની પહેલા જ સ્થાપિત કરવામાં આવશે. તો ચાલો જાણીએ કે આ શ્રી કલ્કીધામ મંદિર કેવું હશે અને તેની ખાસિયત શું શું હશે. તો તમને જણાવી દઈએ કે ખબરો એવી મળી રહી છે કે આ મંદિરમાં ભગવાન વિષ્ણુના દસ અવતારોના દસ અલગ અલગ ગર્ભગૃહ હશે. શ્રી કલ્કીધામ મંદિર સંકુલ પાંચ એકરમાં પૂર્ણ થશે, જેને પાંચ વર્ષ લાગશે. રાજસ્થાનના ભરતપુર જિલ્લામાં સ્થિત બંશી પહાડપુરના ગુલાબી પથ્થરોથી આ મંદિરનું નિર્માણ કરવામાં આવશે. ગુજરાતનું સોમનાથ મંદિર અને અયોધ્યા રામ મંદિર પણ અહીંના પથ્થરોથી બનાવવામાં આવેલું છે. મંદિર અગિયાર ફૂટ ઊંચા પ્લેટફોર્મ પર બનાવવામાં આવશે. તેના શિખરની ઊંચાઈ એકસો આઠ ફૂટ હશે. મંદિરમાં અડસઠ મંદિરોની સ્થાપના કરવામાં આવશે, જ્યારે ક્યાંક સ્ટીલ કે લોખંડનો ઉપયોગ કરવામાં આવશે નહીં. કલ્કીધામમાં ભગવાન કલ્કીની નવી મૂર્તિની સ્થાપના કરવામાં આવશે, જ્યારે જૂની કલ્કી પીઠ યથાવત રહેશે. આ ધામમાં ખુલ્લા પ્રાંગણમાં કિયોસ્કની અંદર પીળા આરસાથી બનેલી ઘોડાની પ્રતિમા છે. એવું માનવામાં આવે છે કે ભગવાન કલ્કી આ ઘોડા પર સવારી કરશે. આ ઘોડાના ત્રણ પગ જમીન પર છે અને આગળનો એક પગ ઊંચો છે. લોકો માને છે કે આ પગ ધીમે ધીમે નીચે નમી જશે. આ ઊભા થયેલા પગ પર પણ ઘા છે. લોકો કહે છે કે જે દિવસે આ ઘા રૂજાઈ જશે તે દિવસે ભગવાન કલ્કીનો જન્મ થશે. પૌરાણિક માન્યતા અનુસાર જ્યારે કળિયુગમાં પાપ તેની ચરમસીમા પર હશે ત્યારે ભગવાન વિષ્ણુનો દસમો અવતાર કલ્કી દુષ્ટોનો અંત કરવા માટે અવતાર લેશે. તમે જણાવી દઈએ કે અગ્નિ પુરાણના સોળમા અધ્યાયમાં કલ્કી અવતારને ધનુષ અને બાણ ધરાવનાર ઘોડે સવાર તરીકે દર્શાવવામાં આવ્યો છે. ભગવાન કલ્કી, જેમાં ઘોડાનું નામ દેવદત્ત તરીકે દર્શાવવામાં આવ્યું છે. પૌરાણિક માન્યતાઓ અનુસાર કળિયુગ ચાર લાખ બત્રીસ હજાર વર્ષનો છે. તેનો પ્રથમ તબક્કો હાલમાં ચાલી રહ્યો છે. જ્યારે કળિયુગનો અંતિમ તબક્કો શરૂ થશે ત્યારે કલ્કી અવતાર લેશે અને આ રીતે સંભલનું કલ્કી ધામ વિશ્વનું પ્રથમ ધાર્મિક સ્થાન હશે કે જ્યાં ભગવાનની મૂર્તિ તેમના જન્મની પહેલા જ સ્થાપિત કરવામાં આવશે. બીજને ખબર સાથે ફરી મળીશું. ધન્યવાદ.